नरेश्वरी ट्रस्टના પ્રમુખ રાજપૂત પરિવારના પ્રમુખ પથુસી રાજપૂત ડોક્ટર મહેશદાન ઘડવી સવાઈજી રાજપૂત ડોક્ટર હિરાબાઈ પટેલ સહિત તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા હાજાજી રાજપૂત બનાસકાઠા પરમ પૂજ્ય પદમ भूषण સ્વામી સચિદાનંદ બાપુ અને નરમદા નિમિત્તે ગઈકાલે પધાર્યા હતા અને સાથે સાથે સંખ્યામાં સંબંધીઓ સ્નેહી મિત્રો એ પણ અંદાજે આઠથી દસ હજાર લોકો બાપુના આશીર્વચન અને દર્શનનો લાભ લીધો ત્યારબાદ આજે ખરા મુકામે પૂજ્ય બાપુની પ્રેરણાથી સભાઈ ભાઈની લાડીએ જરૂરિયાતમંદોને ધાબળા વિતરણનો કાર્યક્રમ છે આ ધામડા કુલ બે હજાર નાન થરાદ તથા થરાદ આજુબાજુના ગામડાઓમાં જરૂરિયાતમંદો ને વિતરણ કરવામાં આવી રહ્યા છે જેમાં પૂજ્ય બાપુના પ્રેરણાથી પાંચસો ધાબળા અંજુ ભુજ તરફથી પાંચસો ડીડી રાજપૂત તરફથી પાંચસો જે બાપુની પ્રેરણા માર્ગદર્શન અને આશીર્વાદથી જે સરદાર સેના બની છે એના તરફથી અને પાંચસો ધાબળા અમરીબા હરસિંહજી રાજપૂત ચારડા તરફથી એમ કુલ બે હજાર ધાબળા અત્યારે જરૂરિયાતમંદોને પૂજ્ય બાપુના સાનિધ્યમાં વિતરણ કરવામાં આવે છે સચિરાજી મહારાજ જનતાલય આશ્રમ બાપુ આજે થરાદ ખાતે વધાર્યા છે ગઈકાલે ચારડા મુકામે ભાઈ શ્રી રમેશભાઈની જે નર્મદા પરિક્રમાની યાત્રા હતી એ નિમિત્તે ગંગા થાળીનો પ્રોગ્રામ હતો ત્યાં પણ બાપુની હાજરી હતી અને આજે સવારે અહીં ધાબડા વિતરણનો પ્રોગ્રામ બાપુના હસ્તે રાખવામાં આવેલ છે ગરીબ પરિવારો જરૂર જરૂરમંદ પરિવારોને અત્યારે અંદાજે બે હજાર જેટલા ધાબળાનું વિતરણ પૂજ્ય બાપુના હાથે અત્યારે થરાદ ખાતે થઈ રહ્યું છે બાપુજી પોતાના તથા અન્ય દાતાઓના દ્વારા જે આ દાબડા વિતરણનું દાન કરવામાં આવ્યું છે બાપુના હસ્તે સનાથ ખાતે અત્યારે વિતરણ થઈ રહ્યું છે અને ખૂબ જ મોડી સંખ્યામાં ફરિયાદમંદ લોકો અત્યારે દાબડાનો લેવા માટે એનો લાભ લેવા માટે અત્યારે વધારી ગયા છે અને બાપુના હસ્તે તેનું શુભ વિતરણ થયું છે